ગીરની વિશ્વવિખ્યાત કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે. છેલ્લા 5 વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે. ઓછું ઉત્પાદન, ઊંચા ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બની છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. આ ભીમ અગિયારસ બાદ કેસર કેરી ખરીદવી કઠિન બનશે. ગત વર્ષે તાલાળા મેંગો યાર્ડ ખાતે 12 લાખ બોક્સ કેસર કેરીની આવક હતી, જેનો બોક્સનો ભાવ 300થી 500 રૂપિયા હતો, જેને સરખામણીમાં આ વર્ષે એક બોક્સના 800થી 1300 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. મહત્વનું છે કે આ વર્ષે ખરાબ હવામાનના લીધે કેરીના ફ્લાવરિંગ ખરી પડ્યા છે, જેથી માત્ર 40% કેરી જ બચી શકી હતી. તો બીજી તરફ આ વખતે કેસર કેરીની વિદેશમાં વધુ નિકાસ થઈ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. લંડન, યુકે, સ્વિટ્ઝરલેન્ડ, અખાતી દેશો તેમજ આફ્રિકા જેવા દેશોમાં કેસર કેરીની સૌથી વધુ નિકાસ થઈ રહી છે. અત્યાર સુધીમાં 500 ટન જેટલી ગીરની કેસર એક્સપોર્ટ થઈ ચૂકી છે. સ્થાનિક લેવલે નહીં પણ આંતરરાષ્ટ્રીય લેવલે કેરીના આ વખતે સારો નફો મળ્યાનો વેપારીઓ દાવો કરી રહ્યા છે.
ખંભાળિયા આવેલો 120 વર્ષ જૂનો કેનેડી પુલ જર્જરિત હાલતમાં હોવાથી છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે ચોમાસું નજીક આવતા નદીમાં પાણી ભરાઈ જવાની શક્યતા રહેલી છે. ખંભાળિયાથી પોરબંદર, ભાણવડ જતા વાહનો તેમજ આસપાસના ગ્રામજનો અને સોસાયટીના રહીશોને 6થી 7 કિલોમીટર ફરીને જવું પડશે. 6 મહિના પહેલા જ આ પુલના સમારકામમાં ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે, પરંતુ 6 મહિનાથી આ પુલનું કામ શરૂ ન થતાં લોકોમાં પણ નારાજગી જોવા મળી છે. આ પુલ વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. મહત્વનું છે કે આ પુલ જર્જરિત થઈ જતા એક વર્ષ પહેલા તંત્ર દ્વારા આ પુલ પર અવરજવર પર રોક લગાવી દેવામાં આવી હતી. નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જોકે ચોમાસામાં ધોધમાર વરસાદ વરસશે ત્યારે આસપાસના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડશે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી ભરાઈ જવાની શક્યતા હોવાથી લોકોને 7 કિલોમીટરનો ફેરો કરવો પડશે. કાળા ડિબાંગ વાદળો સાથે નર્મદા ચોમાસા જેવો માહોલ સર્જાયો. સાંજ પડતા તો ધોધમાર વરસાદ ખાબક્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. બીજી તરફ કેવડિયા આવેલા પ્રવાસીઓને ભારે ગરમીમાંથી રાહત મળી. વરસાદી વાતાવરણ એવું છવાયું કે થોડીવાર માટે અંધારપટ છવાઈ ગયો હતો. નર્મદા, સાગબારા, ડેડિયાપાડા વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. રાજપીપળા શહેરમાં પણ વાતાવરણમાં. ભાવનગર જિલ્લાના પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. સિહોર, સોનગઢ સહિતના વિસ્તારમાં મિની વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાયો. ભારે પવન સાથે આસપાસના વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડી. સિહોર, નવાગામ, સોનગઢ સહિતના વિસ્તારમાં પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી. આ તરફ ગીર સોમનાથ પંથકમાં પણ મેઘાવી માહોલ છવાયો. ઉના, ગીર ગઢડા અને ગીર પંથકમાં વરસાદ વરસ્યો. તુલસીશ્યામ આસપાસના ગામડાઓમાં અસહ્ય ગરમી બાદ પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ગીર ગઢડાના તુલસીશ્યામ, ધોકડવા, દશાધર સહિતના ગામોમાં ચોમાસા જેવો માહોલ છવાયો. છોટાઉદેપુરના નસવાડીમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો. ધોધમાર વરસાદ પડતા અસહ્ય ગરમીથી રાહત મળી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાને કારણે ઓરસંગમાં ધમધમતો પ્રવાહ વહેતો થયો. પ્રથમ વરસાદમાં ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ હતી.
આ તરફ સુરતના ઉમરપાડામાં વરસાદી માહોલ જોવા મળ્યો. ઉમરપાડા, વડપાડા સહિત અનેક વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું. ખેતરોમાં તલ અને અન્ય પાક ઊભો હોવાથી ખેડૂતોમાં ચિંતા છવાઈ. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ભારે બફારા બાદ બાલાસિનોરમાં વરસાદ વરસ્યો. ભારે ગરમી અને બફારા બાદ જિલ્લાના બાલાસિનોર નગરમાં વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી. દાહોદના ગરબાડા વિસ્તારમાં વરસાદનું આગમન થયું. કેટલાક વિસ્તારમાં પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી.
આ દ્રશ્યો જુઓ, એક તરફ વરસાદ વરસી રહ્યો છે અને બીજી તરફ ચાલુ વરસાદે રોડ બનાવવાનું કામ થઈ રહ્યું છે. આ આશ્ચર્યજનક દ્રશ્યો છે વલસાડ જિલ્લાના. અહીંના ધમડાચી ગામના પીરુ ફળિયામાં રોડ બનાવવાના ચાલી રહેલા કામમાં તંત્રના બુદ્ધિનું પ્રદર્શન થયું. ચાલુ વરસાદે રોડ બનાવવાની કામગીરીને લઈને કામની ગુણવત્તા સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સવારથી વલસાડ જિલ્લામાં વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદ વરસી રહ્યો હતો અને એ વખતે જ વલસાડના ધમડાચીથી પીરુ ફળિયા વિસ્તારમાં પણ વરસાદી વાતાવરણ છવાયું હતું. તેમ છતાં સૌના આશ્ચર્ય વચ્ચે વરસાદમાં પણ રોડ બનાવવાનું કામ ચાલુ રહ્યું. ચાલુ વરસાદમાં રોડ બનાવાતા હોય એવા આ દ્રશ્યો તંત્રની બેદરકારીની ચાડી ખાઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈને સ્થાનિકોમાં પણ તંત્ર માટે નારાજગી વ્યાપી છે.
જેતપુરના ધોરાજી રોડ પર આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ રાતોરાત ખોદી નાખતા ક્રિકેટ પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અજાણ્યા ઇસમોએ જેસીબીથી ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હોવાનો ખેલાડીઓનો દાવો છે. શહેરમાં ક્રિકેટ રમવા માટે એક જ માત્ર ગ્રાઉન્ડ હતું, તે પણ ખોદી નાખતા ક્રિકેટ રમતા ખેલાડીઓમાં રોષ છે. ખેલાડીઓએ ગ્રાઉન્ડમાં બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. મહત્વનું છે કે આ ગ્રાઉન્ડ મામલતદાર હસ્તકનું સરકારી ગ્રાઉન્ડ હોવાની માહિતી છે. વિરોધના પગલે મામલતદારની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ત્યારે આવતીકાલે મોટી સંખ્યામાં ખેલાડીઓ રેલી યોજશે અને આ કૃત્ય કરનાર ઇસમો સામે પગલાં લેવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપશે. જૂનાગઢ શહેરની શાન સમાન નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ ગોથે ચડ્યું હતું. લગભગ છેલ્લા 1.5 વર્ષથી તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કાનું 90 જેટલું કામ પૂર્ણ થયાનો તંત્રનો દાવો છે. ત્યારે હવે તળાવની કામગીરી શરૂ કરાઈ છે, જેથી તળાવને ખાલી કરવામાં આવ્યું છે. જેમાં હાલ સુધી વરસાદનું પાણી સંગ્રહ કરાતું હતું, ત્યારે હવે પાણીનો સંગ્રહનો વિકલ્પ ન રહેતા નવા ભળેલા વિસ્તાર એવા ઓજી વિસ્તારના રહીશો મૂંઝવણમાં મુકાયા છે. લોકોનું કહેવું છે કે બ્યુટિફિકેશનનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તેમાં પણ હવે પાણીના સંગ્રહ પણ ન થઈ શકે, જેથી પાણીની તંગી સર્જાશે અને આખું વર્ષ પીવા માટે પણ વેચાતું પાણી લેવું પડશે. ત્યારે પાણીના સંગ્રહ માટે કોઈ વ્યવસ્થા કરાય તેવી માંગ ઉઠી છે. તો આ મુદ્દે સ્ટેન્ડિંગ ચેરમેનનું કહેવું છે કે 60 કરોડના ખર્ચે નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ બે તબક્કામાં ચાલી રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કાનું કામ પૂર્ણતાને આરે છે. ત્યારે પાણીના સંગ્રહ મુદ્દે દાવો કર્યો કે તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય તેવી વ્યવસ્થા કરાશે, જેથી પાણીની કોઈ તંગી નહીં સર્જાય.
ગીરની વિશ્વવિખ્યાત કેસર કેરી પર છેલ્લા પાંચેક વર્ષથી વિપરીત હવામાનનું ગ્રહણ લાગ્યું છે. છેલ્લા 5 વર્ષથી કેસર કેરીનો પાક ઘટી રહ્યો છે. ઓછું ઉત્પાદન, ઊંચા ભાવ અને કેરીની સમય મર્યાદા ટૂંકી બની છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલ કેસર કેરીનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. આ ભીમ અગિયારસ બાદ કેસર કેરી ખરીદવી કઠિન બનશે. ગત વર્ષે તાલાળા મેંગો યાર્ડ ખાતે 12 લાખ બોક્સ કેસર કેરીની આવક હતી, જેનો બોક્સનો ભાવ 300થી 500 રૂપિયા હતો, જેની સરખામણીમાં આ વર્ષે એક બોક્સના 800થી 1300 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. મહત્વનું છે કે આ વર્ષે ખરાબ હવામાનના લીધે કેરીના ફ્લાવરિંગ ખરી પડ્યા છે, જેથી માત્ર 40% કેરી જ બચી શકી હતી. તો બીજી તરફ આ વખતે કેસર કેરીની વિદેશમાં વધુ નિકાસ થઈ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. લંડન, યુકે, સ્વિટ્ઝરલેન્ડ, અખાતી દેશો તેમજ આફ્રિકા જેવા દેશોમાં કેસર કેરીની સૌથી વધુ નિકાસ થઈ રહી છે. અત્યાર સુધીમાં 500 ટન જેટલી ગીરની કેસર એક્સપોર્ટ થઈ ચૂકી છે. સ્થાનિક લેવલે નહીં પણ આંતરરાષ્ટ્રીય લેવલે કેરીના આ વખતે સારો નફો મળ્યાનો વેપારીઓ દાવો કરી રહ્યા છે.
ખંભાળિયા આવેલો 120 વર્ષ જૂનો કેનેડી પુલ જર્જરિત હાલતમાં હોવાથી છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે ચોમાસું નજીક આવતા નદીમાં પાણી ભરાઈ જવાની શક્યતા રહેલી છે. ખંભાળિયાથી પોરબંદર ભાણવડ જતા વાહનો તેમજ આસપાસના ગ્રામજનો અને સોસાયટીના રહીશોને 6થી 7 કિલોમીટર ફરીને જવું પડશે. 6 મહિના પહેલા જ આ પુલના સમારકામમાં ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે, પરંતુ 6 મહિનાથી આ પુલનું કામ શરૂ ન થતાં લોકોમાં પણ નારાજગી જોવા મળી છે. આ પુલ વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. મહત્વનું છે કે આ પુલ જર્જરિત થઈ જતા એક વર્ષ પહેલા તંત્ર દ્વારા આ પુલ પર અવરજવર પર રોક લગાવી દેવામાં આવી હતી. નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જોકે ચોમાસામાં ધોધમાર વરસાદ વરસશે ત્યારે આસપાસના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડશે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી ભરાઈ જવાની શક્યતા હોવાથી લોકોને 7 કિલોમીટરનો ફેરો કરવો પડશે. કાળા ડિબાંગ વાદળો સાથે નર્મદા ચોમાસા જેવો માહોલ સર્જાયો. સાંજ પડતા તો ધોધમાર વરસાદ ખાબક્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. બીજી તરફ કેવડિયા આવેલા પ્રવાસીઓને ભારે ગરમીમાંથી રાહત મળી. વરસાદી વાતાવરણ એવું છવાયું કે થોડીવાર માટે અંધારપટ છવાઈ ગયો હતો. નર્મદા, સાગબારા, ડેડિયાપાડા વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. રાજપીપળા શહેરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદે તોફાની એન્ટ્રી કરી. ખાંભા ગીરના ગામડાઓમાં કરા અને પવન સાથે વરસાદ વરસ્યો. ખાંભા શહેરમાં પણ પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ખાંભાના ડેડાણ, હનુમાનપુર, તાલડા, દલડી, જામકા, પીપળિયા સહિતના ગામોમાં તોફાની વરસાદ વરસ્યો. ચોમાસા પહેલાનું ટ્રેલર હોય એમ ખાંભાના મોરાળા ગામે કરા અને પવન સાથે વરસાદ વરસ્યો. ગીરના ગામડામાં મેઘરાજાની પધરામણી, ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. છેલ્લા 2 દિવસથી અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન અમરેલી પંથકમાં વરસાદી વાદળો ઘેરાયા. અમરેલી જિલ્લાના વાતાવરણમાં આજે પણ પલટો આવ્યો. ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વરસાદી ઝાપટા પડ્યા. ખાંભા, બોરાલ, પખડાદરા, ધાવડિયા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. બપોર બાદ ભારે પવન અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા. ગઈકાલે પણ અમરેલી જિલ્લામાં ચોમાસા જેવો માહોલ છવાયો હતો. કુકાવાવ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. બરવાળા, બાવીશી, જાળિયા ગામમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાયા હતા. મેઘરાજાએ ધડબડાટી બોલાવતા માત્ર 15 મિનિટમાં જ ખેતરો તરબોળ થઈ ગયા હતા.
રાજકોટ જિલ્લામાં રેતી માફિયાઓને જાણે કે મોકળું મેદાન મળ્યું હોય તેમ દાદાગીરી પર ઉતરી આવ્યા. ઉપલેટાના નીલાખા ગામે રેતીના લીઝ ધારકો સામે ફરિયાદ નોંધાઈ છે. લીઝ ધારકોએ કોઈપણ જાતની પૂછપરછ કર્યા વગર મહિલાઓ સાથે રકઝક કરી હતી અને ત્યારબાદ ધોકા પાઇપ વડે હુમલો કરી મહિલાઓને ઢોર માર માર્યો હતો. માર મારતા બે મહિલાઓ ગંભીર ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ ઉપર પહોંચી અને 4થી 5 ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રેતી માફિયાઓની દાદાગીરી સામે ગામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગામ લોકોએ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી કડક કાર્યવાહીની માંગ કરી છે. ગેરકાયદેસર ચાલતા રેતી ખનન બંધ કરવા ગામ લોકોની ઉગ્ર માંગ છે. આ અંગે જવાબદાર તંત્રે જણાવ્યું કે રેતી ખનન અંગે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે અને આગામી સમયમાં લીઝ ચેકિંગ પણ કરવામાં આવશે. હાલ ફરિયાદને લઈને ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
સુરતમાં વધી રહ્યો છે ડ્રગ્સનો વેપાર. બેફામ બનેલા નશાના સોદાગરો દિવસે ને દિવસે નશાનો વેપાર વિસ્તારતા હોય તેવું લાગી રહ્યું છે. સુરત રાંદેર પોલીસે પ્રતિબંધિત એમડી ડ્રગ્સ વેચતા 3 આરોપીઓની ધરપકડ કરી છે. રાંદેર પોલીસે બાતમીના આધારે ધનમોરા સર્કલ પાસેથી ફઝલ એપાર્ટમેન્ટ નીચેના રોડ પર સુલેમાન ફારૂક, મોહમ્મદ જાવેદ અને એઝાઝ સૈયદ નામના આરોપીની ધરપકડ કરી છે અને રૂપિયા 3,34,000ની કિંમતનો 34.30 ગ્રામ વજન ધરાવતો એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે એમડી ડ્રગ્સ, મોપેડ, રોકડ સહિત કુલ રૂપિયા 6 લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ કેટલા સમયથી ડ્રગ્સનું વેચાણ કરતા હતા, ક્યાંથી ડ્રગ્સ લાવતા હતા અને કોને કોને ડ્રગ્સનું વેચાણ કર્યું છે તે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડોક્ટર્સ વગર ચાલી રહ્યા હોવાનું જાણવા મળ્યું. અહીં સ્થિતિ એવી છે કે ડોક્ટર ન હોવાથી અહીંના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. News18 ગુજરાતીની ટીમ ફિલ્મી કલાકાર ફારૂક શેખના ગામે પહોંચી. તેમણે જણાવ્યું કે વર્ષો પહેલા અહીંના સરકારી દવાખાનામાં ઇલાજ માટે દૂર દૂરથી લોકો આવતા હતા, પણ આજે અદ્યતન હોસ્પિટલ હોવા છતાં આ હોસ્પિટલો ડોક્ટર્સ વગર અર્થવિહીન છે. તો બીજી તરફ આરોગ્ય કેન્દ્રના સ્ટાફ મેમ્બર્સને છેલ્લા 4-5 મહિનાથી પગાર ન ચૂક્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ મામલે આરોગ્ય અધિકારીને જણાવ્યું કે રેગ્યુલર ડોક્ટર્સ તો છે, પરંતુ બોન્ડ પરના જે ડોક્ટર્સ છે તે પરીક્ષા માટે રજા પર ઉતર્યા છે. આ તરફ સ્થાનિકોએ આ વિસ્તારમાં ડોક્ટરની વ્યવસ્થા કરવાની ઉગ્ર માંગ કરી છે. પત્નીની હત્યા કરનાર પતિ 11 દિવસ બાદ ઝડપાઈ ગયો. વડોદરામાં પત્નીની હત્યા કર્યા બાદ 11 દિવસ સુધી નાસતો ફરતો પતિ આખરે પોલીસના હાથે પકડાયો. છૂટાછેડાનો કેસ કરનાર પત્નીની પતિએ હત્યા કરી નાખી હતી. બેલગામમાં પરમ એવન્યુમાં ખૂની ખેલ ખેલાયો હતો. હત્યા કર્યા બાદ પતિ કેતન ફ્લેટને તાળું મારીને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે તપાસના ધમધમાટ તેજ કર્યો. વિદેશમાં રહેતા બાળકોને સંપર્ક ન થતા શંકા ગઈ હતી. પોલીસથી બચવા આરોપી કેતન પટેલ અમદાવાદ, દિલ્હી અને નેપાળ ભાગતો ફરતો હતો. પૈસા માટે પત્ની પાસે સતત માંગણી કરતો અને ત્રાસ પણ આપતો હતો. અગાઉ શેરબજારમાં પૈસા પણ હારી ગયો હતો હત્યારો પતિ. પહેલા પતિ સાથે છૂટાછેડા બાદ મહિલા ફેસબુકના માધ્યમથી કેતન પટેલ સાથે સંપર્કમાં આવી હતી.
વલસાડના વાતાવરણમાં આજે પણ પલટો આવ્યો. વહેલી સવારે વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. સવારથી જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું. છેલ્લા 3 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસતા ગરમી અને ઉકળાટના માહોલમાં લોકોએ ગરમી અને બફારામાંથી રાહત અનુભવી. જોકે કેરીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી. વાપી સહિત જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. આ તરફ આણંદ, વલ્લભ વિદ્યાનગર, બાકરોલમાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ ઝરમર વરસાદ વરસ્યો. કેટલાય દિવસોથી ભીષણ ગરમી સહન કર્યા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અરવલ્લી જિલ્લામાં ગઈકાલથી જ વરસાદી માહોલ જામ્યો. મોડાસા અને ભિલોડા તાલુકામાં મોડી રાત્રે વરસાદ વરસ્યો. ઇસરોલ, જીવણપુર, સુનોખ, વાસેરા, કંપામાં ગાજવીજ સાથે વરસાદ. અનેક વિસ્તારમાં વીજળી ગુલ. વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા, તો બીજી તરફ પાણીનો વેડફાટના આ દ્રશ્યો સામે આવ્યા. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાણીની પાઇપમાં ભંગાણ થતા પાઇપમાંથી પાણીના ફુવારા થઈ રહ્યા છે. પાણીના પ્રેશરના કારણે દૂર દૂર સુધી ફુવારા થઈ રહ્યા છે. આ માત્ર આજની જ ઘટના નથી, ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનો સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. એક તરફ જળ બચાવો અભિયાન ચાલે છે, તો બીજી તરફ પાણીના વેડફાટના આ દ્રશ્યો ચિંતાજનક છે.
મુંબઈમાં 2 દિવસ વહેલું પહોંચ્યું. છેલ્લા 4 વર્ષમાં સૌથી વહેલું પહોંચ્યું ચોમાસું. ગુજરાત તરફ આગળ વધ્યું ચોમાસું. છત્રી, રેનકોટ કાઢી રાખજો, ગુજરાતમાં બસ પહોંચવા જ આવ્યું છે ચોમાસું. મુંબઈમાં ચોમાસાના શ્રી ગણેશ થયા છે. ચોમાસું સમય કરતા 2 દિવસ વહેલું મુંબઈ પહોંચ્યું છે. મુંબઈમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. જો કે હવે ગુજરાતવાસીઓ પણ ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. મુંબઈમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે, ત્યારે ચોમાસું ગુજરાતથી માત્ર 150 કિલોમીટર દૂર છે. સામાન્ય રીતે 11 જૂને મુંબઈમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વર્ષે 2 દિવસ પહેલા ચોમાસાનું આગમન થયું છે. કેરળમાં પણ 2 દિવસ વહેલા ચોમાસું બેઠું હતું. જો આ જ રીતે ચોમાસું આગળ વધે તો આગામી 2-3 દિવસમાં દક્ષિણ ગુજરાતથી ચોમાસાની એન્ટ્રી થઈ શકે. હવામાન વિભાગે જણાવ્યું તે મુજબ ચોમાસું મુંબઈ પહોંચી ચૂક્યું છે અને ગુજરાત તરફ ચોમાસું આગળ વધવા માટે પરિસ્થિતિ અનુકૂળ છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ શરૂ થઈ ગયો છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 2-3 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. આ તરફ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 8મી જૂનના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. 9મી તારીખથી 13 સુધીમાં તીવ્રતાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. ઝાલાવાડનું એક ગામ એવું પણ છે જ્યાં વસ્તી માત્ર 1200 લોકોની છે અને વૃક્ષોની સંખ્યા 7000 છે. આ વાત જાણીને થોડી નવાઈ લાગશે, પરંતુ આ ગામમાં માણસો કરતાં વૃક્ષોની વસ્તી વધારે છે. સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં છેવાડામાં આવેલ માલણપુર ગામના લોકોએ સાચા અર્થમાં પર્યાવરણની જાળવણી કરી છે. આ ગામના લોકોનો વૃક્ષ પ્રત્યેના અનોખા પ્રેમના કારણે સૂકાભઠ રણમાં જાણે લીલી ચાદર ઓઢાડવામાં આવી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
મહત્વનું છે કે સુરેન્દ્રનગર જિલ્લાનો પાટડી તાલુકો આમ તો શુષ્ક અને સૂકો પટ પ્રદેશ ગણવામાં આવે છે. આ વિસ્તારમાં જ્યાં પણ નજર કરીએ ત્યાં માત્ર બાવળ જ બાવળ જોવા મળે છે. આ પ્રદેશમાં લીલોતરી અથવા હરિયાળી ગામની કલ્પના કરવી એ દિવા સ્વપ્ન સમાન છે, પરંતુ ગામ લોકોના સહયોગથી આ શક્ય કાર્ય પણ રણ પ્રદેશમાં શક્ય બન્યું છે અને માલણપુર ગામમાં ઘટાદાર 7000થી વધુ વૃક્ષો લહેરાઈ રહ્યા છે. જગત આખામાં 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધારવાનો છે અને ગ્લોબલ વોર્મિંગની અસરથી પૃથ્વીને બચાવવાનો છે. પર્યાવરણના જતન માટે સરકાર તરફથી અનેકવિધ પહેલ કરવામાં આવી છે, ત્યારે વિષમ પરિસ્થિતિ ધરાવતા માલણપુરના લોકોએ વૃક્ષો વાવીને સૂકા રણને પણ જાણે લીલુંછમ બનાવી દીધું હોય તેવું જોવા મળે છે. રણકાંઠા ગામના લોકોના આ પ્રયાસ વિશ્વભરના લોકો માટે પ્રેરણારૂપ છે.